આવતા મંગળવાર સોમવારે સવારે 10:30 વાગે મોરબીની તમામ જનતાને લલિત કગથરા અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગરજનો, પ્રજાઓ, બહેનો, માતાઓ સાથે એક અવાજ બનીને, એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરીએ. આ તમામ નેતાઓમાં દેખાઈ રહ્યું છે, બંને નેતાઓમાં. આ કોઈ તમારી મિલકત નથી કે હું વેચી નાખું. વિસાવદરની જનતાએ અને મોરબીની જનતાએ કેટલાય પડકારો સાંભળે સહન કરીને તમને મત આપ્યા છે. ચેલેન્જો મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપો. તમારામાં તાકાત હોય તો એમ કહો કે વિસાવદરમાં એક પણ માણસને ગુંડાગીરીથી કોઈ હેરાન નહીં કરે, કોઈ અધિકારી મારા વિસાવદરની અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે. આવી ચેલેન્જો મારો. તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો. તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે. તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિસાવદરની જનતાએ અને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા. તમને જે પ્રજાએ મત આપ્યા છે એ એના સોલ્વ કરવા માટે. અને તમે બંને રાષ્ટ્રીય પાર્ટીના ધારાસભ્યો છો, તમને પણ ખબર છે કે તમે તમારા આકાને પૂછ્યા વિના રાજીનામું ન
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે છેલ્લા થોડાક દિવસોથી જે ધારાસભ્યો વચ્ચેની જે ચેલેન્જની જે અત્યારમાં જે આખી કહાની ચાલી રહી છે, એમાં મિત્રો સૌપ્રથમ તો જ્યારે ગોપાલ ઇટાલિયા અને કાંતિલાલ અમૃતિયા વચ્ચેની આ જંગ હતી, એમાં મિત્રો ત્યાર પછી જે વાંકાનેરના ધારાસભ્ય છે એમણે પણ આમાં એન્ટ્રી કરી હતી અને મિત્રો હવે કોંગ્રેસ પાર્ટીની પણ મિત્રો આમાં એન્ટ્રી થઈ ગઈ છે. જી હા મિત્રો, એક વિવાદ જે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચેનો હતો, એમાં મિત્રો હવે કોંગ્રેસ પાર્ટીએ પણ એમાં પોતાની દખલગીરી કરી છે. જી હા મિત્રો, અત્યારે આ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એનો વિડીયો તમે જોયો, એમાં તેઓ એવું કહી રહ્યા છે કે આમાં જે ચેલેન્જો આપી રહ્યા છે એ ખરેખર ચૂંટણી જીતવાની નહીં, પરંતુ જનતાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપવી જોઈએ એવું કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે હાલ થોડા દિવસોથી આ જે ચેલેન્જની જે અત્યારે આખી કહાની ચાલી રહી છે, એમાં મિત્રો જે સૌપ્રથમ તો જ્યારે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી અને ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ તેની ચેલેન્જ સ્વીકાર પણ કરી હતી. તો હવે મિત્રો સોમવારે આ તેમણે મોરબીના જે ધારાસભ્ય છે એમણે કહ્યું હતું કે સોમવારે બંને ધારાસભ્યો ત્યાં આવે અને ગાંધીનગર પોતાનું રાજીનામું આપે એવું તેમણે કહ્યું હતું. તેમણે કહ્યું હતું કે હું તો આવવાનો છું અને 30 મિનિટ સુધી ત્યાં ગાંધીનગર હું રાહ પણ જોઈશ અને જો ગોપાલ ઇટાલિયા ત્યાં ન આવે તો તેઓ હારી ગયેલા જણાશે એવું તેમણે કીધું હતું.
તો મિત્રો, હવે તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? શું ખરેખર આજે અત્યારે આખી કહાની ચાલી રહી છે ચેલેન્જની, એ શું મિત્રો ખરેખર યોગ્ય છે? શું મિત્રો આ ચેલેન્જની જગ્યાએ કોઈ જનતાના પ્રશ્નો ઉકેલવા ચેલેન્જ આપવી જોઈએ? શું મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.